નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ઓજસ દ્વારા અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. Gsssb Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર અલગ અલગ પોસ્ટ પર આ ભરતી જાહેર કરાઈ છે, જેમાં assistant technician, wireman, fire officer જેવી પોસ્ટ પર ભરતી જાહેર કરાઈ છે. ojas.gujarat.government.in અને gsssb.gujarat.government.in. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા સચિવાલયના વિવિધ વિભાગો તેમજ વિવિધ ખાતાના વડાઓની કચેરી અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના નિયંત્રણ હેઠળના તાંત્રિક સંવર્ગોની નીચે દર્શાવેલ સીધી ભરતીની જગ્યાઓ, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશથી ભરવા માટેની જગ્યાઓ માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવ્યા છે. આ માટે ઉમેદવારોએ ojas.gujarat.government.in પરથી નીચેના કોષ્ટકમાં દર્શાવ્યા અનુસાર સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન માધ્યમથી પરીક્ષા ફી ભરવા માટે છેલ્લી તારીખ નીચેના કોષ્ટકમાં દર્શાવ્યા અનુસાર રહેશે. વિશેષ વિગતો માટે મંડળની વેબસાઇટ gsssb.gujarat.government.in અને ojas.gujarat.government.in website પર મૂકવામાં આવેલ વિગતવાર જાહેરાત જોઈ લેવાની રહેશે. સૌપ્રથમ જાહેરાત ક્રમાંક નંબર 309, સંવર્ગનું નામ આસિસ્ટન્ટ, સીધી ભરતી, કુલ જગ્યાઓ 14. ઓનલાઈન અરજીપત્રકો મંગાવવા માટેનો જે સમયગાળો છે 10/6/2025 બપોરના 14 કલાકથી શરૂ થયું છે. 24/7/2025 રાત્રિના 23:59 કલાક સુધી અરજી કરી શકાશે. ઓનલાઈન પરીક્ષા ફી ભરવા માટેની છેલ્લી તારીખ 27/6/2025. બીજું જાહેરાત નંબર 310, લેબોરેટરી ટેકનિશિયન, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી. આ પોસ્ટ માટે બે જગ્યાઓ છે. ઓનલાઈન અરજીપત્રક મંગાવવા માટેનો જે સમયગાળો છે 10/6/2025થી શરૂ થયું છે અને 17/6/2025 રાત્રિના 23:59 કલાક સુધી અરજી કરવાની રહેશે. ઓનલાઈન પરીક્ષા ફી ભરવા માટેની છેલ્લી તારીખ 18/6/2025 છે. ત્રીજી પોસ્ટ છે વાયરમેન, તેનો જાહેરાત નંબર 311, ટોટલ જગ્યાઓ 66. 11/6/2025 બપોરના 14 કલાકથી અરજી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને 25/6/2025 રાત્રિના 23:59 કલાક સુધી ઉમેદવારો અરજી કરી શકે છે. ફી ભરવા માટેની છેલ્લી તારીખ 28/6/2025. 312 જાહેરાતના ક્રમાંક number, post sub fire officer સીધી ભરતી, ટોટલ જગ્યાઓ 5. તારીખ 11/6/2025 બપોરના 14 કલાકથી 25/6/2025 રાત્રિના 23:59 કલાક સુધી અરજી કરવાની રહેશે. 28/6/2025 ઓનલાઈન પરીક્ષા ફી ભરવા માટેની છેલ્લી તારીખ છે. તો જે પણ ઉમેદવાર લાયકાત ધરાવે છે તે ઉમેદવારો ટોટલ વિગતો જાણી gujaratgovernment.in અથવા ojas.gujarat.government.inની વેબસાઇટ પરથી સંપૂર્ણ વિગતો જાણ્યા બાદ અરજી કરી શકે છે. ધન્યવાદ.